કટકા લઈ લીધા.
હેલો my Insta family, તો આપણે જાવી છીએ બોટાદ શ્યામ ઇલેક્ટ્રોનિક
બોટાદ.
આયલા કરે, આયલા કરે.
બોલો તો
સામ ઇલેક્ટ્રોનિક બોટાદ.
શામ નહીં,
ફટાફટ બોલો તો.
શ્યામ ઇલેક્ટ્રોનિક
હા, શ્યામ
હા,
બોટાદ.
ઇલેક્ટ્રોનિકનું ઓપનિંગ છે, તો બોટાદમાં પાળિયાદ રોડે જઈએ છીએ. ભરતભાઈ
તો મારા બોટાદ વાળા હવે તમે થઈ જાજો બધા તૈયાર કે બોટાદમાં આપણે ભૂકા બોલાવવાના છે, બરોબર છે? તમે ત્યાં આવી જાજો ભાઈબંધ, અમે આગળ બધા પોગી જાશું, બરોબર?
અને વાજાભાઈ શું કહેવા માંગો?
હવે તમે અમરેલી તો અમરેલી વાળાને તો આપણે ધુબા કાપી દીધા છે.
હા
હવે વારો છે બોટાદનો. તો મારા ભાઈ તૈયાર થયો, તૈયાર થઈને રહેજો. હાલા તૈયાર થયો નહીં, તૈયાર થઈને રહેજો, કેમ કે આવશે મજા. અમારું અલગ જ હોય તો જો કે તમે અમારા વિડીયો જોતા હશો, પણ આવશે મજા.
થોડીક વાર લાગશે, થોડીક વાર લાગશે, પણ મજા આવશે.
તો ચાલો વ્લોગ ચાલુ કરીએ છીએ. તો ફાઇનલી બોટાદમાં આવી ગયા છીએ. બોટાદમાં બહુ શાંતિ લાગે છે કા ભરતભાઈ?
હા, શાંતિ લાગે છે. પછી હવે ભૂગા પછી ખબર આપણા ચાહકો ત્યાં બધા તૈયારીમાં જ છે ભાઈ.
એટલે ભાઈ
અહીંયા શાંતિ લાગે, ત્યાં જાય તો આપણા ઘોબા ઉપર લે બધા.
એવું છે?
હા, ધબધબાટી બોલાવશે, તો બધાય પહોંચી જાજો, મજા આવશે તમને.
અત્યારે શાંતિ છે, પણ જેવા ઉતરશું ને એટલે બ્લાસ્ટ થશે, મજા આવશે.
હા, હવે બોટાદ આપણે અત્યારે પહોંચ્યા છીએ અક્ષર ક્લિનિક.
તમે લાઈવમાં જોતા રહેજો, જોતા રહેજો એટલે મજા આવશે
ફેરવો ને ભાઈ, અમારા બ્લોગર છે ને થોડાક ઢીલા છે. અલ્તાફભાઈ શરૂ, આ બ્લોગર નથી પણ હવે બધું બનવું પડશે મોટા ભાઈ, કેમ કે હવે આપણે ઓલરાઉન્ડર થવું પડશે.
હું બ્લોગર નથી ભાઈ, તો થઈ જવું ભાઈ ઓલરાઉન્ડર. કેમ લાગે?
હા, થઈ જવું ભાઈ હવે.
તો અમારી સાથે વિડીયોમાં તમે બન્યા રહેજો છેલ્લા સુધી, તમને બહુ મજા આવશે.
હા, વ્લોગમાં બન્યા રહ્યો. હવે શ્યામ ઇલેક્ટ્રોનિકે જઈ ને તમને બતાવીએ કોણ કોણ મળે છે, શું શું થાય છે, નવા જૂની બધું તમને આ વ્લોગમાં જાણવા મળશે.
કે અમે ભૂકા જેવા કાઢી છે એમ.
મજા આવશે, કોમેડી થાય અને પાછા પૈસા લઈશું, એમને એમ નથી આવતા. હા, એટલે પાછું શું છે, ધંધો થઈ જાય ને કામ ને નામ બે થાય. આ લાઈન સારી જ છે, પણ થોડોક ભોગ દેવો પડે. ચાલુ ચીલો જાબુ ક્યાં તરત આવીને એમ કે રૂપિયા કમાઈ લેવા, એમ થાય ન
બરોબર છે.
નો જ થાય ને.
થાય.
નો થાય રાકાથી રામ થોડું ભરે.
એટલે શું છે કે આ તો ઠીક, હવે આપણે ધ્યાન નથી દેતા, આપણું કામમાં ધ્યાન દઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહ્યો. Thank you. તમારી કઈ ચેનલ?
ચિરાગ પ્રજાપતિ.
ચિરાગભાઈ પ્રજાપતિની ચેનલને તે ભાઈ સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો લઈ લો, હાલો તમે બોલ નાખો હરીફભાઈ. જાઓ.
માયક નથી?
અમારું તમારે જેટલું હાલી નથી ગયું ભાઈ.
હા, તો હાલ છે યાર, માયક યુઝ કરો. તો ભાઈ ચિરાગભાઈ પ્રજાપતિ બહુ સારા વ્લોગર છે, તો એક નાના ક્રિએટર છે, સપોર્ટ આપજો. ખાસ કરીને તમારા સિટીમાં માણસ કોઈ કામ કરતું હોય તો પહેલા એને સપોર્ટ અપાય, અમને પછી આપજો, પણ પહેલા ચિરાગભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
ધન્યવાદ, thank you so much ભાઈ.
Okay, ક્યાં રહેવાનું? બોટાદ.
ફોલો કરો છો ને?
મારો ફોન, મારા ભાઈનો ફોન છે, બોલો.
ફોલો કરતા રહેજો પાછા.
હવે કરી જ છીએ ભાઈ.
તો વાંધો નહીં ભાઈ, તો વાંધો.
તમારા વિડીયો જોઈ. મારે ફોટો
ફોટો પાડી દો.
તમારો.
આપણે બોટાદમાં આવી ગયા છીએ. આવીને તરત મારી વાંહે બોમ્બ ફૂટ્યો, ડાન્સ કરાવ્યો 10 મિનિટનો ને ભૂકા કઢાવી નાખ્યા. કા
હું તો હું ભાઈ મને ડાન્સ કરાવ્યો, ટીવી ઉપર ડાન્સ કર્યો.
અને ભરતભાઈને તો ટીવી ઉપર ડાન્સ કરાવ્યો. આપણે બે ટીવી ઉપર જ કર્યો ને, પણ ટીવીના કાંઈ ન થયું કેમ?
હા, બે ટીવી ઉપર કર્યો ભાઈ. હા, એનો થયો ભાઈ, મજબૂતીની ફૂલ ગેરંટી.
તો બોટાદના વાસીઓ ટીવી લેવું હોય તો શ્યામ ઇલેક્ટ્રોનિકમાં આવજો. અને આ બ્લોગમાં બન્યા રહ્યો, હજી ઘણું બાકી છે.
હજી તો પિક્ચરના નંબર જ પડ્યા, હજી તો બાકી છે બધું કામ ભાઈ.
ફોલ્ડિંગ ટાંકીઓ
AK-47. એ ગન લોડ કર, ગન લોડ કર. લા એ ગન લોડ કરવાની છે. બસ બસ બસ, એ ભાઈ ગોળીઓ ખાલી થઈ ગઈ હવે ભાઈ, પોરો ખાવ પોરો.
એક ફોલ્ડિંગ છે, ઉપરવાળા એક જ આપ્યો તો બીજો ફિટ કરાયો નીચે આવીને. તો ભાઈ રાજુભાઈ મકવાણા પણ બહુ સારા કલાકાર છે અને એક્ટર છે એમ કહો તોય હાલે, અને ખંભાળા ગામના છે. એમના પણ 1.5 લાખ ફોલોવર્સ છે. તો ભાઈને પણ સપોર્ટ કરજો. બોટાદની આજુબાજુના ગામના જ છે. તો એક ગુજરાતી છે, એટલે જો ગુજરાતી હોય તો ભાઈને સપોર્ટ જરૂર કરજો. જેમ મને સપોર્ટ કરો છો એમ આમને કરજો, વાજાભાઈને કરો છો એમ પણ આમને કરજો. તો બધાને સપોર્ટ કરશો તો જ એક નાનો કલાકાર આગળ વધશે. Thank you. તો આ છે આપણા મુન્નાભાઈ, જેનું શ્યામ ઇલેક્ટ્રોનિકનું ઓપનિંગ કર્યું. પહેલાં અમે અમરેલીમાં ધૂમ મચાવી, સૌથી પહેલાં તો ભાવનગરમાં મચાવી, પછી અમરેલીમાં, હવે વારો આવ્યો બોટાદનો. તો મુન્નાભાઈ, આપણે શ્યામ ઇલેક્ટ્રોનિક વિશે કંઈક દર્શકોને કહો.
આપણે સુરતમાં બહુ ધૂમ મચાવી દીધી છે.
આપણે અમરેલીમાં ધૂમ મચાવી અને હવે આવ્યો છે વારો બોટાદનો.
હા
તો બોટાદના લોકોને આપણે એક જ વસ્તુ કેવી છે કે ઓલું નથી કહેતા કે પહેલે ઇસ્તેમાલ કીજીએ ફિર વિશ્વાસ કીજીએ, એની ગોળે કે પહેલા તમે શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં આવો, અમારા ટીવી જોવો, માર્કેટના ટીવી જોવો, માર્કેટની અંદર ટીવીનો શું ભાવ છે ને શ્યામનો ટીવીનો શું ભાવ છે.
હા, સાચી વાત.
તો આપણે કેવી છે ને કે નફાથી નફરત અને શ્યામથી તો સસ્તું ક્યાંય નહીં.
ક્યાંય નહીં.
તો આવી જાઓ એકદમ શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં. શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં આવશો એટલે અવશ્ય અવશ્ય તમે ટીવી લઈને જ જશો.
તો ભાઈ ખરેખર હું મારા પર્સનલ યુઝ માટે અને મારા જેટલા રિલેશનમાં છે, મારા પર્સનલ જે મારા સગાવાલા છે એ બધા પણ આ જ ટીવી વાપરે છે. તો તમારે પણ જો બોટાદના હોય તો સૌથી પહેલાં શ્યામ ઇલેક્ટ્રોનિકમાં વિઝિટ કરજો, પછી મને કહેજો, જો કાંઈ ફરિયાદ આવે તો હું બેઠો છું. અને હા, એક વસ્તુ કહું કે આમાં 9 વર્ષની કેટલી
એક વર્ષ પીસ ટુ પીસ ગેરંટી.
અને 9 વર્ષની સર્વિસ વોરંટી.
ગેરંટી આપણે પીસ ટુ, તમારું ટીવી ખરાબ થઈ ગયું છે, બંધ થઈ ગયું છે, લીટા પડી ગયા છે, ધબ્બા પડી ગયા છે, ટીવી છોડી દો, નવું ટીવી લઈ જાઓ
જોઈ લો, આવું કોણ આપે?
એક વર્ષ માટે. અને 9 વર્ષની સર્વિસ વોરંટી. તો સર્વિસ વોરંટીના તમે અમારી શોપ ઉપર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમે જાઓ, જ્યાં શ્યામ ઇલેક્ટ્રોનિક્સનો બોર્ડ માર્યું હશે, કોઈ પણ જગ્યાએ જાઓ તમને સર્વિસનો લાભ મળી જશે. તો સર્વિસ કોને કહેવાય કે પાર્ટ્સની વોરંટી ન આવે, પાર્ટ્સના પૈસા તમારા છે અને સર્વિસ અમારી ફ્રી છે. તો 9 વર્ષ માટે કોઈ પણ અમારી ગુજરાતની અંદર શ્યામ ઇલેક્ટ્રોનિક્સની શોપ ઉપર જાઓ અને વોરંટી 9 વર્ષ માટે ફ્રી છે.
જોઈ લો, હવે આવી ઓફર કોઈ આપે? તો આ છે આપણા મુનાભાઈ શ્યામ ઇલેક્ટ્રોનિકના ઓનર. તો thank you અને વ્લોગમાં બન્યા રહ્યો. તમે ક્યાં ના?
હું બોટાદ નો છે.
બોટાદ. બોટાદમાં એવી કઈ વસ્તુ શું કે જેનાથી માણસો ગાંડા થાય?
હે,
બોટાદમાં એવી કઈ વસ્તુ છે કે જેનાથી માણસો ગાંડા થાય?
બોટાદમાં એવી શું વસ્તુ છે? બોટાદમાં એવી શું વસ્તુ?
નથી ખબર?
ઉભા રહો.
મને ખબર છે, તમને નથી ખબર? બોલો,
શું છે?
બોટાદમાં એવી કઈ વસ્તુ છે જેનાથી માણસો ગાંડા થાય છે?
એવી શું વસ્તુ?
મેકઅપ ની દુકાન.
હે?
મેકઅપની દુકાન.
મેકઅપની દુકાન.
હા, પાર્લર વાળા. જો આપણે માનો કે એમાં એવું છે કે ગાડી હોય ને, ગાડી એટલે માનો કે ફંટી છે ને, એમાંથી ફોર્ચ્યુનર તરત કરી નાખે, એને જ માણસો ગાંડા થાય છે.
હા હા, અહીંયા એવા માણસો ફંટીમાંથી ફોર્ચ્યુનર કરી નાખે.
અમથા નહીં. હા, એવા માણસો બોલ. હા, ફંટીમાં ફોર્ચ્યુનર કરી નાખે.
પણ આ તો આપણે કાંઈક બીજી જ વસ્તુ છે કે એ જોઈને માણસો ગાંડા થાય છે.
એ તો પછી આદયભાઈને પૂછો.
મને નથી ખબર.
નથી ખબર?
ના.
તો ભાઈ બોટાદ વાળા તમે હોય તો કમેન્ટ કરો, એવી કઈ વસ્તુ છે કે જેને જોઈને આખું બોટાદ ગાંડું થાય છે. Thank you.
તો આ છે અમારા નીતેશભાઈ ગોહિલ, જેનો હું બિગ ફેન છું. અને Niteshbhai Gohil social media influencer છે અને ભાઈનો હું ચાહક છું. ભાઈ, બે શબ્દો કાંઈક તમારી લાઈનમાં.
મને હકીકતમાં કોઈ હું જે બોલીશ નહીં કોઈ માનશે નહીં, પણ કહું, મને આરીફભાઈ નો ડાન્સ બહુ ગમે, ખોટું નહીં. હું છેટુથી તાળીઓ પાડીશ, વિડીયો પાછળથી આવે જોજો, આપણને બહુ ગમે. સાચું એમ જ તે પાડી હતી જેમ કે એ ભાઈ મારી યાર મસ્કરી કરે છે.
આ લાઈનમાં મસ્તી જો. તો ભાઈ, નીતેશભાઈનો સ્વભાવ બહુ સારો છે અને ભાઈ જાહેરાત એડવર્ટાઇઝ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને ભાઈના ફોલોવર્સ પણ સારા છે. ભાઈને પણ સપોર્ટ કરજો અને વ્લોગમાં બન્યા રહેજો. Thank you. હવે આપણે આપણી જાહેરાતનું કામકાજ ચાલુ કરશું, એમાં તો તમને બહુ મજા આવશે. વ્લોગમાં બન્યા રહેજો. સાચું ઈ જ છે.
ફાઇટિંગ એ કરવાની છે અને ભાંગતોડે કરવાની છે.
હા, ટીવી આ ભાંગતોડ તો બહુ કરી, હવે કાંઈક નવું કરવાનું છે. એકાદો કોન્સેપ્ટ ભાંગતોડનો કરશું, બીજા બે કોન્સેપ્ટ કાંઈક અલગ કરશું. આ વખતે કાંઈક ખચરા ખચરા સ્ટાઇલમાં કરવાનું છે. 3-4 લાખ વ્યૂ તો લાવવાના જ છે ગમે એમ થાય. આખું બોટાદ છે ને, બોટાદમાં ક્યાંય ખૂણે ખાંચરે આપણા વિડીયો ન હોય ને એવું બને જ નહીં, એવું કરવાનું છે. બોટાદમાં આવ્યા છીએ. કઈ ચેનલ?
જય વ્લોગ બોટાદ. બહુ ઝાઝા સબસ્ક્રાઈબર નહીં છે, 6,500 છે. હજી સ્ટાર્ટ જ કર્યું,
હાલા 6,000 હારા જ કહેવાય યાર, બોટાદના છોકરા હારા જ કહેવાય.
પછી ધીમે ધીમે.
શું નામ ચેનલનું?
જય વ્લોગ બોટાદ.
જય વ્લોગ.
હા, વ્લોગ બોટાદ.
જય વ્લોગ બોટાદ. તો ભાઈ બોટાદના માણસો છે તો પેલા બોટાદ વાળાને સપોર્ટ કરજો. Thank you. Mister Kuldeep અને 6352 ભાઈને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. Thank you. Hello, finally જઈએ છીએ અમે જમવા. જમવામાં શું છે?
જમવામાં આપણે લાઈવ છે, ત્રણ જાતની મિષ્ટાન છે અને ચાર જાતના શાક છે.
વાહ,
રોટલી, રોટલા, પૂરી, જેને જે ખાવું એ બધું છે.
હાલો બૂમ પડાવી દેવી જમવામાં. જમવાનું ભાઈ શ્યામ ઇલેક્ટ્રોનિક વાળા સારું આપે હો પાછા. આપણે જતા હતા જમવા, પણ વાહે વાહે બધા આવે છે. હવે આપણને ખબર હતી એડ્રેસ, પણ આપણે આ બાજુ નાખી છે. વિક્રમભાઈ ની બા આપણે પેશાબ કરવા ઉભા રહી જઈએ.
ઓલો હોર્ન મારે ભાઈ, વાળી જાય. બહુ ઊભી રાખી દો.
બસ લ્યો, હવે પેશાબ કરવા ઉભા રહી જઈએ એટલે હું કઈ જોઈએ.
બહાર નીકળી જાવ.
હવે
એ ગાય બહાર ઉપર બહાર
પેશાબ કરવા ઉભા રહી ગયા છે. હું થયો?
એટલે અમે તમે આમ આમ જંગલમાં લઈ જાઓ, કોકે બાથરૂમ કરવા જાય છે. મેં કીધું આ કે પૂછો તો ખરા હું કામ જાય છે.
જમવાના ભલે બધાનો પ્રેન્ક કરી લીધો છે.
પ્રેમ કરી લીધો,
હા,
વિક્રમભાઈ આવ્યા છે.
મને એમ થયું આરીફભાઈને શું શું લાગી છે એટલે એ હાટું લીધા છે.
તમારે થઈ ગયો એ.
આ ભાઈ નો
એ ભાઈ, આ તો આ ગામના છે, આ ભાઈ તો આ ગામના છે, એનો પ્રેન્ક થઈ ગયો.
તમે વિક્રમભાઈ કહેતા હતા ને રોજ કે મારે અરે પ્રાંક કરો, પ્રાંક કરો, તમારે અરે પ્રાંક થઈ ગયો, ખબર પડી?
હા, કાયદેસર થઈ ગયો ભાઈ.
થઈ ગયો ને કાયદેસર.
હા, અમે તમારા ભરોસે હતા, તમે અમારો ભરોસો તોડ્યો.
ક્યાં જતા હતા આપણે? આપણે ક્યાં જતા હતા?
આપણે જમવા જતા હતા ને આ જંગલમાં બાથરૂમ કરવા લઈને.
તમારો ભરોસો
હાલો હવે પાછા વાળો, હવે જમવા જાય.
ભાઈ હોની નોટ નીકળી આમાં. હે
જમવા બેઠા તો જમવામાં તમે સુવિધા જુઓ, કવરે આપે છે શ્યામ ઇલેક્ટ્રોનિક આર્યા મુન્નાભાઈ. આ
જમવામાં આપણે શું કહેવાય, સામે ઇલેક્ટ્રોનિક ટીવી તો આપે છે, પણ હવે અત્યારે ખબર પડી જમવા જાય ને કવર આપે છે.
તો હવે જોઈ જમવાનું કેવું છે, બ્લોગમાં બન્યા રહેજો. એ ન બતાવાય, અમે એમાં ચેક છે.
ભાઈ તો તમે કવરમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. એલા સોરી, હા વિડીયોમાં બન્યા રહેજો.
આ રીતે જાહેરાત ચાલુ છે અત્યારે અમારે. આપણો કોન્સેપ્ટ હજી બાકી છે, કચરાવાળો છે, તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો ફાઇનલી ખચરો તૈયાર થઈ ગયો છે, ગંધારો. હવે ખચરાનું શૂટિંગ થાય. આ વખતે નવું અપડેટ છે. હે તો ટીવી કઈ ગયું? ટીવી
ટીવી એ આ રહ્યું.
ઓકે,
આ મારે રાખવાનું.
કાચ કાચ ના
બરે બરે તૂટી જાય.
બગાડતો નહીં હો હલતા. લાવ
એ બે તો છે, હવે ત્રણ ક્યાં રાખવા?
આવ્યો બોટાદ ફેંકવાનું.
જો આમથી દોડતું દોડતું આવે.
હું રોવ નહીં, બેઠો બેઠો. તું ડાયરેક્ટ લઈને આવીશ ને મને. તો એ તો કહું છું, ચપ્પલ બપ્પલ કોકમાં આપો ને યાર. તો એમ નો, ના ના આવે.
જો આમને પડ્યું એ ભાઈ.
ચપ્પલ પહેર લે.
એક કામ કરે તો આનું ચપ્પલ પહેર લે તું મને બૂટ આપે.
મારે શું કરવું?
આ કાઢ.
તું બૂટ પહેરી લે.
એક બૂટ કરું. મારે એમને રહેવાનું.
હા, આમાં નાખી દે. પણ નાખી દે ને બૂટ, બૂટ તારો પગ નાખી દે અંદર. બોલો.
ચાલુ રાખો.
ચાલુ છે. ટીવી લેવું છે?
કેવા ભાવ?
1000 રૂપિયા.
ચાલુ.
કમ્પ્લેટ. ખાલી આ છેડા જ દેવાના. ભાવનગર લાંબા કરવાના. તમે ક્યાં બોટાદ છો? કઈ જગ્યા?
સારી. બોલી યાર, બોલ.
મળી જાય. અડધી કલાક લઈને જઈ. પોલીસ વાળા પકડશે લઈને.
અહીંયા કઈ એવું જોઈએ.
જવાબદારી
તમારી, મારી નો કોઈ નહીં.
લઈ લેવા જવાબદારી યાર. હે, જોતા જાવ ને.
પાટો મારવાનું કીધું તો બોલો. હે.